એ ભજીયા ના હોય ભજીયા, એના ગોટા આવે, એ ગોટા બનાવવાના છે.
હા હા એ ખબર.
મા દીકરો હું ને કાંઈ ન બનાવત.
હા જાય ને હવે આવ કઈ ગોટા હોય.
એટલી બુદ્ધિ લાવવી પડે, ખબર પડે? તમે કોને ગોટા કહેવાય, ગોટિયું કહેવાય, તમે જોજો.
હા હા એ હું આગળ એટલે હજી નહીં થાય હો પાછું, હજી નહીં થાય, હજી નહીં થાય
હવે હાલ્યો હાલ્યો સારો નહીં, પંદર જણાનું ને બનાવતી
તો.
એટલે એટલે ભજીયા બનાવી નાખે થાય. હું તો મહેમાન છો કે નહીં, એટલે
હા
હા, મહેમાન
મહેમાનને જ દેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને બા તો જો અત્યારમાં અહીંયા કામ કરે છે કાબા.
તો ભાઈ કામ ન કરું તો શું કરું? લે જોની
હા બનતા કાપેલા હે ઈ પોળિયા વાળે.
પૂળિયા વાળી સોમાં હારું
તમે શું કરો?
હું ઊભી સબ
ઓફિસ. હા હા
ભેગા ભેગા લીધા તા નહીં કેમ કઈ
લઈ ના હતા તે ઊભી.
તાય લઈ જવાનું હોય આપણે. અને તમારે ક્યાં જવાનું છે?
અમારે જાવું અમારે બાને વલે પૂનમ તો
બે દી થાય, બે દી થાય, બે દી થાય તો મેન ઘેરે.
એમ નહીં. તમે કઈ ઉભા, તમે કઈ પૂનમ કરો તો ઉભા રહ્યા, તમે પૂનમ કરો તો લઈ ન ગયા, તમારે જાવું તો પડે ને.
તમારે નાન્યા નાન્યા જ રહેવાય, તમારે અહીંયા હવે જ નહીં
હવે
જાવું તો પડે ને હવે.
માન હું ધાવા ચડ્યા તું
હા એ પણ એમ વાત નહીં, એમની બે દી તો માઇન માઇન જતા છે તો મારે માની ઘેર, મારે માની ઘેર.
પૂનમ કરવા ન લઈ જતી, હવે પાછું ન જવાનું હોય.
તમારે હે કે તમારે હે ને નાન્યા નાન્યા જ રહેવાય.
બે તે કઈ નહીં હો.
અવિનાશ ને આપી દે બેન ને, અમે અહીં રહીને તને હું મૂકતો આવું.
ના રે ના, અવિનાશ તમારે હારે જ હતી, અવિનાશ તમારે હારે જ હતી.
ધરાય ને ધરાય જાય ને તે આવજે.
કાં અવિનાશ?
અવિનાશ આવડે ને ભાઈ હેને ભાઈઓ ને ભાઈ આવા જ ગામમાં ને ગામમાં હોય ને એલા ભાઈ, એમાં હેને વધારે આવું બહુ થાય.
ઉભા આમ જોવા, તમને વાત કહું? હે વાત કહું, પૂનમ વી જી હે, તો મને પૂનમ કરવા ન લઈ જા કે નહીં, એટલે મારે આજ જાવું.
હા હા બીજું કઈ નહીં.
પૂનમ કરવા ન લીધા ભાઈ નહીં કરતી, મારે સાઈન લઈ ઉયો જો
હા આમાં છેલ્લા ભાઈ આમાં હે ને આ મેં તમને કીધું ને એમ ગામમાં ને ગામમાં કંઈક કરેલું હોય કે એવડાને આવો પ્રોબ્લેમ બહુ રહેતો છે. ઘડીક થાય હાલો મારે મેન ઘેર આટો મારી આવી, હાલો મારા બેન પાસે આટો મારી આવી, હાલો મારા ભાઈ પાસે આટો મારી આવી. તમારે નાન્યા નાન્યા જ રહેવાય. હજુ તું
તે હાટું પરબ કરવા કાંઈ જા, પછી તે હાટું જાય,
પરબ કરવા કાં ગયા? હા કાયમ, હા કાયમ પરબ હોય.
હવે ને કાયમ પરબ હોય ભાઈ. હા, કાયમ કાયમ પરબ કરવા. હાલો આટો મારતા આવીએ એમ કે આપણને બા અમે આટો મારી આવીએ
ઊભા થઈને હાલો મારે માન ઘેરે. હા હાલો, હા બા અમે આટો મારી આવી, આટો મારી આવી, આટો મારી.
તે હાટું તે હાટું મારા બાઈ ઓરા દીધા એમ નહીં, તે હાટું મારા બાઈ ને ઓરા દીધા અમને.
હા
એમ કે મોટા,
આટો મારો આવે ને અમારે
હા
હે મોટા,
સોર્યું એમ.
હા આટો મારો આવે ને એમ.
હે મોટા એમ કે ની કે બા કરે એવા છે ને તે જાવ આટો મારો, પછી ખબર પડશે કે આટો મારો બા.
હમ હા પછી ખબર પડશે બા. હા અત્યારે તો બા હંધુ કરી નાખે ને એટલે પછી.
હે પછી પછી રાહુ કામ કરી હંતુ
હા હા કામ કેમ પછી.
તે પછી પછી છે ને રોકાવાનું નહીં.
હા રોકાણની સવારમાં જાય ને હાંસ પણ આવું. આમ જ છે ભાઈ. તો હવે જાય બહુ મોડું ન કરવું, ટાઢો પર થઈ ગયો તો ભાગીએ હવે. તો ફેમિલી પોગી જશે તળાયા ને એમ. જો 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 હા જો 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 ડોહ કરવા થોડી લે.
હા ઈ ન કરે લે, એ આવકારો દે.
હા જો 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 આવકારો દે. હા હા ઠેક એવું એમ ને.
હા તો આવો એમ, ઘેરે કોઈ નહીં કે નહીં, તો કે આવો એમ કે. હા સમજો કેવું છે
તો ખેરે તો કોઈ લાગતું નહીં, મામી હે પણ આમ ખેતરમાં લાગે છે નહીં કામ કરે છે ખેતરમાં. શાંતિ તો અહીં ઘેરે નહીં લાગતા કે જગ્યા લાવી શકો ને ખબર. તો ફેમિલી જો શાંતિની આવી જાય ને સાહેબ પીવા મીડા કીધું નહીં.
હમ
હે હા હા ભાઈ, મને પેલા આપેલા હોય એમ.
કહેવાનું થોડું હોય, પીવા માંડવાનું. તમે થોડા નવા છો હવે. હા,
મામીએ મને પેલા ચા બનાવીને આપ્યો, ચા આપ્યો એમ, એને પછી આપે. ભલે ભલે તમારે બા હોય હો.
તમે આવો એટલે માન એ તમારું વધી જાય અમારા કરતા.
હા વધી જાય ને પણ.
હા, એ જ વાંધો ને.
હા એમ છે. તો જો મામીએ મસ્ત મસ્ત ચા બનાવી નાખ્યો હોય તો ચા ને પી લઈએ હવે. તો ફેમિલી અત્યારે વાગવા આવી જશે છ અને અત્યારે હજી જમવાની હજી તૈયારી થવા માંડી છે. અહીંયા શું બનાવવાનું શું છે એ?
હા, ગોટા ગોટા એ ભજીયા ના હોય, ભજીયા એના ગોટા આવે, એ ગોટા બનાવવાના છે.
હું હા હા એ ખબર છે.
હા, તો કે ઈ હું ખબર હોય તો પૂછો કામ ને મને.
હા એ ગોટા મેં કીધું કે ગોટા બનાવવાના આપણે થોડી ખબર હોય.
હા, તો પૂછતા પાછા.
તો જો આ હજી ડુંગળીને એવું હજી સંભાળવા મીડા છે અહીંયા મામી હતી કા
હા,
હા
મામી?
એ મેથી એ ભજીયા
હા,
હમ ભજીયા બનાવવા.
બનાવવા. હા,
હા
થઈ જાય થોડાક બનાવીને થોડા ગોટા બનાવી નાખીએ.
વાહ, તો બહુ મજા આવી જાય ને મામીની ભજીયા ને ગોટા ને એવું બનાવે છે તો તો મજા આવશે આજ.
તો એટલે તો તમને બોલાવ્યા હતા જમવા પરબ કરવા.
હા હા
મા દીકરો હું ને કાંઈ ન બનાવત.
હા, નકર કાંઈ ન બનાવતી વાત હાચી.
હા, એમ તમે આવ્યા તો બનાવી એમ.
હમ તો જો હજી તૈયારી હાલે હજી બનાવવાની. તો આ આપણે બનાવવા લાગશું થોડું થોડું, પણ ઘડીક ખમીને પછી અત્યારે અવિનાશને ઘડીક વાર રાખું પછી બનાવીશું. તો ફેમિલી આપણે અવિનાશભાઈને લઈને જઈએ છીએ વાડીમાં. એ એ એ એ અવિનાશ, વાહ, અરે વાહ, કેટલો મોજમાં આવી જાય વાડીમાં. તો મસ્ત મસ્ત લોકેશન હોય, નાળિયેર જોરદાર લાગે, મજા આવે. એટલે તે થોડાક દિન થોડાક દી વી આવી કા અવિનાશ, કા કા મજા આવે ને તને અહીંયા? એને રમાડવા લઈને આવ્યો છું કારણ કે અહીંયા મજા આવે ભાઈ, આમ નેચરલ વાતાવરણ હોય બધું એટલે મજા આવે. તો રસકો ને એવું બધું છે, રીલ ને ફોટા ને બોટા ને પાડવું હોય ને તો અહીંયા બહુ મજા આવે એવું છે. એટલે પછી તો અહીંયા વી આવ્યા. તો હવે ઘડીક વાર રમાડું, ઓલા બધા કામ કરે છે. તો મહેમાન પાસે કામ કરાવવાનું કહેતા હા ને,
તમે કર્યું ને પછી હું અમારે કરવું પડે હવે.
કરવું જ પડે ને.
હું તમારે કેના કામ કરાવવાનું હતું.
હા કરવું જ પડે. તો કેમ જો શાંતિ બટેટા ફોલે છે.
હા, ખોલવા પડે હવે.
હા
બટેટા નહીં, બટેટા.
બટાટા હરખું બોલતાય નહીં આવડતું હજી.
હા તે બટેટા જ કીધા હો. હા હા એવું નહીં એવું નહીં, એમાં હે કે એને ભાઈ મેં આજ મેં કીધું કઈ કામ નહીં કરાવું, હું કઈ કામ નહીં કરાવું એમ કીધું કે મેં કીધું મહેમાન થઈને આવ્યો એટલે એને બેનને હું થોડુંક દાઈજું ભાઈનું.
હરખું બોલતા ને આવડતું મને કે લે, તને ન બોલતા આવડતું પણ તમને ના આવડતું. દાદા તો ખરું ને
હું બટેટા ફોલે હે, તો બટેટા ફોલે હે અને અહીંયા હંધો પિયરી થઈ છે. તો વળી એને બેન કે ને વસાડે બોલી તરત બટાટા
મસાલો જો બોલે છે ને.
લે,
બટાટા. હા
આ જો, આ
બોલે તે ને
ખબર હે.
જો મસાલો કેવો મસ્ત છે જો.
હા મેં હું અવિનાશને રાખું કે અવિનાશને રાખું કે તેડી નાટા મારું ને એને સારું ને લાગતું. એ બધા કામ કરે ને આ કેમ ચાલે કે આટા મારે એમ કા અવિનાશ એવું હે ને? હે તો બટાટા ફોલવા મીડા છે અને આગળ ભૈજાન ગોરાન બધે શાંતિને જ બનાવવાનું છે.
એવું જ છે ને. હા, ફોલવા મેળવ.
જો તમે આગળ આગળ તો જો હવે શાંતિ સુંદર ને એવું બધું બનાવવા મીડા કા શાંતિ?
મને નહીં આવડતું. હા, બને નાખો.
હા
હવે આગળ નહીં આવડતું કઈ.
હા બધું બધું એને જ કરવાનું છે.
હા, મને નહીં આવડતું હવે.
હા હા આપણે કેમ બેઠા કે જો આ બધું કામ એનું ઉપર કેમ આવ્યું ખબર છે તમને? કારણ કે સોનીની નથી ક્યાંય, એટલે સોનીની બધા ડુંગળીમાં ગયેલા છે ને, એટલે શાંતિને કરવું પડે. કા શાંતિ કરવું પડે કે?
હા સર, હા, કોઈ નહીં કે એટલે મારે કરવું પડે.
હા હા, મહેમાન આવે તો હાસવા તો પડે જ તી એટલે.
હા, એટલે
હા, નકર તો સોનીની બધું બનાવી નાખે, બનાવી નાખે ને.
બનાવી નાખે, મારે કઈ કરવાનું જ ન હોય.
હા, સોનીને તમને ખબર છે, આગળ વિડીયોમાં બધા તમે જોયું છે, કાંઈ વસ્તુ નહીં આવડતી એમની બધી વસ્તુ બનાવી નાખે. જલેબી હતી ને ઘેરે બનાવી નાખે, બધી વસ્તુ બનાવી નાખે.
હા,
તો પછી એટલે અહીં છે નહીં કે, એટલે આ હંધું કામ એને કરવું પડે.
મેં તો
તો ફેમિલી બધી બનવાની તૈયારી હવે હંધું શરૂ થઈ ગયું છે. આપણે એમ કહેતા કે શાંતિને નહીં આવડતું, પણ એની બેનને નહીં આવડતું. આવડે તને કાંઈ ગોટા કેમ બનાવવાને ખબર પડે?
તા આયરા વિના બને, આયરા વિના બનાવાય.
આ કોણ કે કે આ ગોટા છે?
એ બની જાય ને તે થાહે, બની જાય કે નહીં તો તમને ખબર પડશે.
કોણ કે? હે હા, આમ આમ મૂકી દીધો તો એમને.
આ તો હવે બે હાથે બનાવી હે તો હાથમાં સોટે, તો બે હાથ બગડે નહીં ને, એટલી બુદ્ધિ લાવવી પડે, ખબર પડે.
લે વાહ, જાય ને હવે આવા કઈ ગોટા હોય? આ કોઈ આ એકે એકે ભાઈ ગોટા લાગતા નથી.
ગોઠા તમે ભરી જોજો તો લાગે.
તમને બધાને લાગે કે ખાસ કરીને કોમેન્ટ કરતો હોય ગોટા હે કે શું છે એમ. આ ગોટા હે?
એ તમે જોજો, એ તમે જોજો બની જાય પછી તમે જોજો ગોટો થાય ગોટી થાય હો.
હે હા હા, એ પછી જોઈ લો. હા
તમને એમ લાગે ને આવડતું ને આવડતું બને તો એવો મસ્ત ના બનશે તે કે બહુ મસ્ત બને લે.
હા હા, પણ મને નહીં લાગતું કે આ બહુ મસ્તીને બને. આમાં ગોટા તો જેવું કઈ લાગતું નહીં,
એ લાગે નહીં, બે હાથ બગડે નહીં કે એટલે.
લાગે નહીં તો સારું. એટલે ભાઈ આપણે વધારે લાભ નહીં કરવું, જેવું એવું ખાઈ લેવું.
હા મહેમાન છો ને.
મહેમાન છે એ ના પડે, મહેમાન છે ને જેવું હોય એવું ખાઈ લેવું. નકર તીખારી તો બનાવી જ છે.
હા
છેલ્લે આપણે કાંઈ નહીં ભાવે તો તીખારી તો આપણને ભાવે છે, ફેવરેટ છે, તો
હા,
સાથે કેટલું તેલ ઢોળ છે.
ખાઈ લેવું. ગોટા બનવા મીઠા જોવો હવે.
આ તમે જોજો, તમે કોને ગોટા કહેવાય ગોટિયું કહેવાય તમે જોજો.
હા હા, એ હું આગળ કહું જ તે આગળ કેવા ગોટા બનશે એમ. મને નહીં લાગતો ગોટો બનશે કે.
તમને ન લાગે પણ મને તમે જોજો આપણે તો તમને ખબર
હા, આગળ આગળ જોઈએ ઘડીક ખમીને ગોટા બને કે હું બને એમ. ગોટાનો આકાર મને તો નહીં લાગતો આમાં, એને બને હે.
છે. પણ ગોટા તો એટલે ગોટા, બાકી ગોટા જ કહેવાય કે બીજું કઈ ન કહેવાય.
હા, મામી કે હા ગોટા બનાવે.
મામી તો આવડીને શું કે પછી આમ તેમને કઈ પંચર કરવાનું ન હોય,
હમ
મામીને તો આવડતા નહીં. આ તો હું કાંઈ આવી હોય તો મામીને ખવડાવું ગોટા.
હા, એ હા હો, તમને શીખવાડ્યું તો છે ને બધું?
એટલે હું કઈ કહું નહીં.
ના રે, મામીને આવડતું ને શું શીખવે?
હા, આ તો શીખી ગયા. હા, એવડે આથી શીખી ગયા.
હા, આ તો શીખી ગયેલા હોય ને, મામીને ના આવડતું તો હું શીખી?
હા હા, તો જો બધું આવું શરૂ છે, ગોટા બને પછી ખબર પડે. તો ફેમિલી આપણે આવ્યા થોડુંક કામ કરાવવા, થોડુંક એવું. અમે કીધું ગોટા હે કે બળી જાય કે તો કાઢતો જાવ ઘડીક વાર એમ. કા કા
હા, કામ તો કરવાનું હતું તમારે, પણ આમ કહેતા નહીં હું નહીં કરી, હું નહીં કરી, હું નહીં કરી.
કામ કરવાનું હતું જ નહીં હો પાછું, કરવાનું હતું જ નહીં.
હવે હાલ્યો હાલ્યો સારો ના સારો હાલ્યો હવે.
એટલે હજી નહીં થાય હો પાછું, હજી નહીં થાય, હજી નહીં થાય. તો હવે થોડીક વાર કામ કરાવો, એટલે એવું કે નહીં, આ તો ખાલી કામ કરાવો, બાકી મહેમાન કામ ન કરે. તો ફેમિલી જો હવે ગોટા બની જશે. અહીંમાં મરસાના ભજીયા બને છે ને હજી અહીંયા ભજીયાની એક તૈયારી હાલે છે. કેટલું કેટલું બનાવવાનું છે?
હા, ભૈયા મેથીના મેથીના ભૈયા થોડાક આમ તો બનાવવાનું છે,
ખાવાવાળા છે ખાલી ચાર જણા, બનાવશે પાછું કેટલા દસ પંદર જણા
પંદર જણાનું ને બનાવતી.
તો
એટલે એટલે ભજીયા બનાવી નાખે થાય. હું
હા તે આ જો આ ગોટા કેટલા બધા છે અને જો મરસાના ભજીયા એટલા છે, નથી તો એક કાચરોક તો પાછી મૂકી અહીં
મૂકી થોડુંક હશે, લાટ ન હોય.
આમ જ કરે, કેટલું કેટલું બનાવી નાખે પછી પડ્યું રહે.
ના ના,
તો ફેમિલી આપણે બેસી જશે જમવા. શાંતિની તો જો કાં આટા મારતો કોને ખબર. જો આપણે પેલા ખાઈ લેવું, એવડે ખાવું તો ખાય. જો ગોટા હે, ભજીયા, ચટણી, દૂધ, તિખારી, મરચાના, એટલું બધું ખાવાનું.
આ મરસાના તીખારી,
એટલું બધું કઈ ખવાય?
મારે તો દહીં આમ દહીં.
હા, એટલું બધું કઈ ખવાય?
હા,
આ કેટલું એમ કેટલું બધું છે હે?
એ હંધુ તમારે જ ખાવાનું છે. તો મહેમાન છો કે નહીં?
હા
એટલે મહેમાનને જ દેવાનું છે, હંધુ
હા, મહેમાનને મહેમાનને ન ખાવું પડે.
હા એ હા
મહેમાનને જ ખાવાનું હોય.
કેવા છે બનાવ્યું ઈવડે ને બાનું આપણું કાઢે ખાવાનું. આપણે તો ભાઈ ખાવા મળવું છે, ઈવડા ભલે હાથનું ધોયા કરે, આપણને ભૂખ લાગી છે બહુ. તો ફેમિલી જમી લીધું છે ને એ છે હુવા. તો અહીંયા બહાર પથારી કરી નાખી છે આવડા બધા અંદર. હા
હા, અમે તો અહીં જ ખાઈ લીધું, ખાઈ લીધું, ઠાણ ઉડકી નાખી તો ફોન તૈયારી કરી નાખી.
ખાઈ લીધું બાકી છે? હુંડલો હુંડલો ખાધું બે ફારવી.
લાવની
કાંઈ હુંડ હુંડલો ને ખાધું, જાવ જાય અહીંયા બધું ખૂટવાડી ગયા.
કેટલો કેટલો હંધાઈ ભૈજા હતા ને, ભૈજા હતા ને બધે ખૂટવાડી જાય.
આ એકલા ખૂટવાડી ગયા.
આવડા એને હાટું જ બનાવ્યું ખાવાનું, ખાવાનું એવડા હાટું જ બનાવ્યું.
હવે અમારા મોઢા એવા ને અમે એટલું ખાઈએ કે એમ.
આ તો આપણે ખાલી બાને સડી ગયા કે મહેમાન આવે એટલે ભૈજાને એવું બનાવવાનું છે એમ.
તમે એ બનાવો તે નહીં.
હા એવું નતું.
હા, એ બાને અમને ખાવા મળ્યું ને એટલે.
મારે હમો કેમેરા કરો.
હા પણ એ એ બે ભારું ખાવાનું નતું ને એટલે.
એ તમે મહેમાન હતા કે નહીં એટલે ભજીયા બનાવ્યા.
હા
હું એકલા આવ્યો જ ને તો હું તો તીખારી ખાઈ લેત ખાલી.
હા એવું નહીં, એને મારું ખાલી બાનું સડી ગયું છે, ખાલી મારું બાનું સડી ગયેલું છે ખાવાના તો એ બે ભારું નથી.
હા, એમ એટલું પટેલને માન આપ્યું.
ખાસ કરીને શાંતિની એની ચેનલ છે, શાંતિ વ્લોગ બનાવે, તમને બધાને ખબર હશે, ઘણા ખરાને ખબર હશે, Shanti Baraiya Vlogs એવું છે ને, એવું જ છે.
હા, એવું જ છે. સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો ભાઈની ચેનલ છે ડિસ્ક્રિપ્શનમાં, તો ચેક કરી લેજો. અને આજ એનીથી ભૈજાનો મારી હાવણી કાઢી લીધેલી છે, તો એ તમારે જોવું હોય તો એના વ્લોગમાં આવશે, તો જોઈ લેજો. ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.